જોઈશું સમાચાર વિસ્તારથી. આંદોલનથી નહીં પણ સરકાર સાથે સમન્વય સાધીને વાતચીત કરીને સુખદ ઉકેલ કેવી રીતે આવે એ નવસારી અને સુરત જિલ્લાના ખેડૂતો પાસેથી શીખવું જોઈએ ની વાત નવસારીમાં ઊંચું વળતર અપાવવામાં મદદરૂપ થયેલા નવસારીના ભાજપી ઉમેદવાર અને પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે ખેડૂત સ્નેહમિલન સમારંભમાં કહી ખેડૂતોની કુનેહની પ્રશંસા કરી હતી.
કેન્દ્ર સરકારના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટમાં નવસારી અને સુરત જિલ્લાના ખેડૂતોની મહામૂલી જમીનો જતી હતી, જેના અગિયાર વર્ષોથી જંત્રીના ભાવ વધ્યા ન હોવાના કારણે એક વીઘા જમીનના ત્રણ લાખ રૂપિયાનું વળતર થયું હતું. પરંતુ નવસારી અને સુરત જિલ્લાના બુલેટ ટ્રેન પ્રભાવિત ખેડૂતોએ ખેડૂત સમન્વય સમિતિ બનાવી નવસારીના સાંસદ અને પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલને મળીને કેન્દ્રમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને તંત્ર સાથે સમન્વય સાધી સુખદ ઉકેલ લાવવા માટે પ્રયાસો કર્યા હતા. જેમાં સરકારે ખેડૂતોની વાતો સાંભળી અને જંત્રીને બદલે નવસો રૂપિયા પ્રમાણે ભાવ ગણી એક વીઘાના એક પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા વળતર મળતા ખેડૂતોમાં ખુશી વ્યાપી હતી. ત્યારબાદ વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેના અસરગ્રસ્ત ખેડૂતોએ પણ સમન્વય સમિતિના સથવારે એ જ વળતર મેળવ્યું હતું. જેથી સુરત અને નવસારી જિલ્લાના ખેડૂતોએ ઋણ સ્વીકાર કરવા ખેડૂત સ્નેહ મિલન સમારંભ યોજ્યો હતો, જેમાં ભાજપી ઉમેદવાર અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો આભાર વ્યક્ત કર્યો હતો. ખેડૂતોના અધિકાર માટે મદદરૂપ થવા બદલ સી આર પાટીલે સંતોષ વ્યક્ત કર્યો હતો. સાથે જ ખેડૂતો માટે કેન્દ્ર સરકારે કરેલી યોજનાઓ વિશે માહિતી આપી હતી. સાથે જ ખેડૂતોને લાચારીમાંથી બહાર કાઢવાનો પ્રયાસ મોદી સરકારે કર્યો છે. આ સાથે સી આર પાટીલને કેન્દ્ર સરકારની મહિલાઓ, યુવાનો અને ગરીબો માટેની કામગીરી વર્ણવી ચોથી વાર ઉમેદવારી મળતા ખેડૂતોના સહકારની અપેક્ષા દર્શાવી હતી. સાથે જ અઢાર એપ્રિલે ફોર્મ ભરવા સાથે જઈશું કહીને આમંત્રણ પણ આપ્યું હતું.
ખેડૂતો એને અન્યાય ન થાય, એને ન્યાય મળે, એના માટે કંઈ કરી છૂટવાની ભાવના એ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની પહેલા દિવસે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી છે. ગુજરાતની અંદર આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે લગભગ નવ લાખ
એ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે ચિંતા છે.
કરોડ એનો ટોટલ એપીએમસીમાં જે વેચાણ થતું હતું એમના માલનું, એ એટલું જ હતું. પરંતુ મોદી સાહેબે ગુજરાતના સાયન્ટિસ્ટોને કામે લગાડ્યા, કૃષિ રથ શરૂ કર્યો, ગામે ગામ એ રથને મોકલ્યો, ખેડૂતોને એજ્યુકેટ કર્યા.
નવસારી લોકસભા બેઠક પરથી ચોથી વાર ઉમેદવારી કરી રહેલા સી આર પાટીલ સામે રહીને કોંગ્રેસ દ્વારા નૈષધ દેસાઈને ઉમેદવાર બનાવાયા છે, ત્યારે આ વખતે ઐતિહાસિક લીડ મેળવી જીત હાંસલ કરવા સમગ્ર ભાજપ સંગઠન કામે લાગી ગયું છે અને તમામ સ્તરે કાર્યકર્તા દ્વારા લોકસંપર્ક કરીને વધુમાં વધુ ઐતિહાસિક મતદાન થાય એ પ્રકારનું આયોજન હાલ કરવામાં આવી રહ્યું છે.